આવેદનપત્ર આપ્યું એના માટે આપ્યું કે એમના સભાસદોએ સ્ટેન્ડિંગ કમિટીમાં ભ્રષ્ટાચારનો આરોપ કર્યો છે અને એમની ચેરમેનની સામે જ્યારે આક્ષેપ થતો હોય ત્યારે એ આક્ષેપ સિદ્ધ કરવો પડે, નહીં તો ચેરમેને એની ઇન્કવાયરી આપવી પડે, મેયરની બી ઇન્કવાયરી આપવી પડે. જે સભાસદો પર ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે એ લોકોએ પણ આની ઇન્કવાયરી કરવી જોઈએ. એ બેન જેને આક્ષેપ કર્યો છે એને બી સિદ્ધ કરવું પડે કે કયા પ્રકારનો આક્ષેપ તમે કરી રહ્યા છો ને સિદ્ધ કરો. આવી રીતે કોઈના ઉપર કીચડ ઉછાળવાથી તો મને એવું લાગે છે કે આ સ્ટેન્ડિંગ કમિટી અને સમગ્ર સભા એવું કહે છે કે અમારી સરકાર તો આરપાર છે, પણ આરપાર નથી, પારંપાર છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે જો તમારી ઈમાનદારની સરકાર હોય, ભ્રષ્ટાચાર વિહોણાની સરકાર હોય, તો તમારે ઇન્કવાયરી સોંપવામાં અને આ બોર્ડ ડિઝોલ્વ કરવામાં વાંધો શું છે? તમે જુઓ 256 કરોડના બ્રિજો જે ચાલી રહ્યા છે એની અંદર તમે જુઓ કેટલાક જગ્યાએ તો નાગરિકોએ એવું કીધું છે કે અમને અહીંયા બ્રિજ નથી જોઈતો. કેટલાક લોકો કહે છે શાના માટે બ્રિજ બનાવી રહ્યા છો? કેટલા લોકો બ્રિજ બનાવવાથી હેરાન થઈ રહ્યા છે. તોય છતાં ભ્રષ્ટાચારનો મૂળ બ્રિજ ઉપર બ્રિજ બનાવો અને લોકોને હેરાન કરો તે પ્રમાણેની નીતિ આ શહેરમાં ચાલી રહી હોય ત્યારે એક 10મી અને 12મીની પરીક્ષા જ્યારે બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓની ચાલતી હોય તે જ સમયે આવા તાયફા કરવાની જરૂર ના હોય. ભ્રષ્ટાચાર થયો છે એ એમના સભાસદો કહે છે અને ભ્રષ્ટાચાર થયો છે તો સીધો આક્ષેપ કમિશનર ઉપર કરી રહ્યા છે એ લોકો, કારણ કે દરખાસ્ત કમિશનર મોકલે છે. એટલે આની ઇન્કવાયરી બી થાય. જો ઇન્કવાયરી બરાબર હોય તો આવા બોર્ડ જેની અંદર ભ્રષ્ટાચારથી ખતબત્તો હોય એને ડિઝોલ્વ કરવો જોઈએ એવું મારું માનવું છે.
વડોદરા શહેરના જે પ્રમુખ છે ઋત્વિક જોશી, ભથ્થુભાઈ જે વિપક્ષના નેતા અમારા કોર્પોરેશનના, અને અમુક કોંગ્રેસના લોકો પુષ્પાબેન વાઘેલા, બાળુ સુર્વેને બધા આવેદન આપવા આવ્યા છે કે બ્રિજ જે બની રહ્યા છે એમાં કંઈક ભ્રષ્ટાચાર અને એક કાઉન્સિલરે બીજા કાઉન્સિલર પર આક્ષેપ કર્યો એવો એમના આ રિપ્રેઝન્ટેશનમાં છે. મારે ફક્ત એટલું કહેવાનું છે કે જે છ છ બ્રિજ બની રહ્યા છે એ છ છ બ્રિજની કામગીરી ગતિમાં છે. એ નિયમ અનુસાર આરએનબીની જે ડિઝાઇન સર્કલ છે એમનાથી મંજૂર થઈને બનાવેલા છે. પહેલાં 2 પિયરનો બ્રિજ મંજૂર થયો હતો, પછી પુનઃરજૂઆત કરતાં 1 પિયરના બ્રિજો મંજૂર થયા છે અને એ પ્રમાણે બની રહ્યો છે. અમુક લોકોની લાગણી હતી કે બ્રિજ સંયુક્ત બનવો જોઈએ અને એના માટે થઈને દરખાસ્ત અમે મોકલેલી કે બ્રિજ આપણે સંયુક્ત બનાવવો હોય તો એ વિચારી શકાય, પરંતુ પાછી બધાના મંતવ્યો એવા આવ્યા કે સિંગલ પિયર અને સિંગલ જ ઓરિજિનલ ડિઝાઇન મુજબનો બ્રિજ બનવો જોઈએ અને એ બ્રિજ બની રહ્યો છે, એની ગતિવિધિ ચાલુમાં છે, અન્ય બ્રિજોની ગતિવિધિ પણ ચાલુમાં છે. એટલે એવો કોઈ ભ્રષ્ટાચારનો અત્યારે અહીંયા પ્રશ્ન છે નહીં, પણ એક કોઈકે આક્ષેપ કર્યા છે એવી એમની રજૂઆત છે. ઇન્વેસ્ટિગેશન તપાસનો સબ્જેક્ટ છે, બીજો કોઈ વિષય નથી.
સર, સ્થાયી સમિતિને ડિસોલ્વ કરવાની વાત માંગ કરી છે એમણે.
એ રીતે સ્થાયી સમિતિ ડિઝોલ્વ કરવાની જે વાત એમની તો એમણે માંગણી કરી છે, પણ એવી રીતે ડિઝોલ્વ થાય નહીં. એ તો એના ઠોસ કારણો હોવા જોઈએ અને રાજ્ય સરકારને બધાના પાવર અને જીપીએમસી એક્ટ મુજબ થાય. અને આ રીતે એ લોકો આક્ષેપ કર્યો છે, જે આક્ષેપ એ કંઈ સાબિત થયેલી બાબત નથી. અને પુનઃ કહું છું, જે બ્રિજની કામગીરી છે એ ગતિમાં છે બધી.